શ્રી રંગ અવધૂત મહારાજની જન્મ જયંતિના પ્રસંગે Sola bhagavat ખાતે આવેલા મંદિરમાં પૂજા કરવામાં આવી હતી. શ્રી રંગ અવધૂત મહારાજની પૂજા દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રી રંગ અવધૂત મહારાજને 56 ભોગ પણ ચડાવવામાં આવ્યો હતો. સાથે સાથે અહીં વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન કીર્તનમાં ભક્તો શ્રી રંગ અવધૂત મહારાજની ભક્તિમાં લીન થયા હતા. મંદિરના પૂજારીએ કહ્યું હતું કે શ્રી રંગ અવધૂત મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે પૂજાનું આયોજન કરવામાં આવે છે.
ભગવાન શ્રી રંગ અવધૂત બાપજીનો જન્મ 1998માં ગોધરા મુકામે એમનો જન્મ થયો હતો અને ત્યાર પછી એમણે પોતાની લીલાઓ અને સાધનાકાલ એ નારેશ્વરની અંદર કરેલી અને આજે પણ નારેશ્વરમાં તેમનું મુખ્ય મંદિર છે. ત્યાં હજારો ભક્તો જાય છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. અને હરિદ્વારની અંદર બાપજીએ 1968માં પોતાનો દેહ ત્યાગ કરી અને પોતાની લીલા સમેટી હતી. અહીંયા સોલા વિદ્યાપીઠની અંદર, ભાગવત વિદ્યાપીઠની અંદર આજે 128મો ભગવાનનો જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે બાપજીનો અહીંયા જન્મોત્સવ થઈ રહ્યો છે અને બાપજી અહીંયા આવ્યા હતા અને રાઘવ વિદ્યાપીઠનું જે ખાતમુહૂર્ત છે એ ભગવાન શ્રી અવધૂત બાપજીના માધ્યમથી થયેલું હતું. અને ત્યાર પછી અહીંયા એમનું મંદિર બન્યું અને અહીંયા સરસ મજાના સૌ ભક્તો આવે છે અને જે પણ મનોકામના રાખે છે એ ભગવાનની કૃપાથી પૂર્ણ થાય છે. અને અહીંયા સોલાની અંદર અલગ અલગ ઉત્સવો ઉજવવામાં આવે છે. રંગ જયંતિ છે, દત્ત જયંતિ છે, ભગવાનની પુણ્યતિથિનો ઉત્સવ હોય એ દિવસ એ પણ ત્યાં મનાવવામાં આવે છે અને એવા અલગ અલગ પ્રકારના અહીંયા બધા ઉત્સવો થાય છે અને જે પણ ભક્ત આવે છે તેની બધી મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. એ ભગવાન ગુરુ મહારાજ એટલે સ્વયં ભગવાન દત્તના એ અવતાર છે અને ભગવાન ગુરુ મહારાજ સૌ પર કૃપા કરી અને સૌનું કલ્યાણ કરનાર એવા ભગવાન ગુરુ મહારાજને વંદન કરીએ.